નમસ્કાર, આવી ગયા છીએ ઉગતા પોરના મેલડીમાં તાવો કરવા. આ બાજુમાં બેઠા છે ચશ્માવાળા, એ મારે હાટુભાઈ છે. આ બાજુ મારે સસરા છે અને આને તમે ઓળખો જ છો, આ પેલો બકાલાવાળો.
ઠીંડલા પાડવાનો બેતા બાદશાહ.
હા, ઠીંડલા પાડવા વાળો, ઠીંડલા પાડવાનો બેતાજ બાદશાહ છે. અને આ જે દેખાય છે એ ઉગતા પોરના મેલડી, મેલડી માતાજીનું જે આસ્થા હોય, શ્રદ્ધા હોય એટલે બધા કામ થાય છે. અને એનો જે તાવો છે એ તાવો અત્યારે છાપડી બરાબરની બનાવીએ છીએ. જોઈએ આપણે ઉગતા પોરના મેલડીમાંના દર્શન કરાવી દઈએ.
અત્યારે એડિટિંગ ના બાદશાહ થઈ જાય છે.
આ ઉગતા પોરના મેલડીમાં છે, આ એમનો લીમડો છે અને લીમડા ઉપર પણ મસ્ત બે ડાળ એવી છે. આમાં ડાળો બાજુ ફોકસ કરો તો ત્રિશુલ ટાઈપની ડાળો છે. થડમાંથી બે ડાળ એક સાથે બહાર નીકળી અને એકદમ ત્રિશુલ જેવું લાગે.
નીચે પણ ત્રિશુલ એવી જ રીતે.
જેમ હાથમાં ત્રિશુલ હોય એવું જ આ લીમડાનો આકાર પણ ત્રિશુલ જેવો છે. એટલે
પેલા એપલ ને તરુણ લઈ લો.
હા, અને ખોટી રીતે આ બનાવી દીધું.
બાય બાય કીધી આમ. ભાઈ એપલ.
ફરી વાર લઈને આવે.
બસ.
દિનેશભાઈ તાવાની સાંકળી મેળવે છે અને ભુવા ભુવા હે? પઢિયાર છે માતાજીના. અને અમે તો નાના બાળો, નાના છોરું કહેવાય, આમાં બહુ જાજી ખબર પડે નહીં. જે કંઈ આસ્થા છે એને ધ્યાને રાખી અને માતાજીનું પૂજન અર્ચન કરીએ અને અમારી મનોકામનાઓ પૂરી કરે છે માતાજી.
ટીપુ થાય છે હો બધી.
હા, એ હું ભેગું કરી દઈશ.
રેડી હોવો જોઈએ કા?
તાવાની ચાપડી જેમ કડક હોય લોટ, એમ ચાપડી તળવામાં અને
કેટલી ગાડી હાલો.
તળવામાં અને આમ શેડવામાં સારું પડે છે, ખાવામાં સારું પડે છે.
ખાવામાં.
કકડી થાય ને કકડી થાય એમ વધારે મજા આવે. આજુબાજુનું વાતાવરણ પણ એવું મસ્ત મનમોહક છે. તુર આખી વાડીમાં તુર ઊભી છે. તુરમાં થોડું થોડું ખડ થઈ ગયું છે.
કેમ પાછો આવ્યો?
હું રાત જોવા ગયો.
તો એમ જ જતો.
હવે ના તો શું વાર લાગશે બધા?
તો બધા હારી જવું.
હા, એ હવે.
હા, એમ.
ત્રિશુલ વાળો લીમડો છે.
કે હવે નહીં વાર લાગે એવું કહી દે. ફોન કરીને કહી દે હવે ચડવા આવ્યો.
ભાઈ, બીજું કેવા ને?
બાજુમાં સરસ મજાનું બીજોરું આવી ગયું છે. ત્રિશુલિયો લીમડો છે, ત્રિશુલિયો લીમડો.
એક આપણે લઈ લે, બે લઈ લે.